એ છોકરો વઘારના હમાસા લેવા જવા પડશે.
હા, હેડો જઈ આવો.
પેલા હવે સમાચાર લેવા જવું પડશે.
એટલે એને બહુ તકલીફ છે પેટમાં હોય, એટલે કોઈ સારા માણસ પાસે જવું પડશે આપણે.
એવું એમ? હેડો જઈએ હવે તો.
હેડો હેડો, સમાચાર લેવા જવું પડે ભાઈ.
જવું પડે, જવું પડે.
આવતો રે વઘાર છે કે નહીં? આજની એને દવાખાને લઈ જવા પડશે. એમ તો હમાસા લેવા એના. તું હેડ, તું આ ગાડી લઈ તરત આવજે. હા બેટા, કોક લાગે છે, કોક છે એવું લાગે. એ પેલો હાફ જાય જો.
હવે લ્યા
હવે શેકાડજો છોકરો, શેકાડજો.
એ કેડી ના જાઓ, આગળ જોજો, પહેલા પગમ જોજે.
હવે મારો કાઢું છે. હવે કેવી તકલીફ પડી છે મને હો.
હવે બિચારા સમાચાર લઈ લ્યો
એટલે આપણે જિંદગી ચાલુ રહી જાય કે ભાઈબંધ છે પણ કે હમાસા લેવા ના આયા મારા.
કે સમાચાર લેવા નતા આયા. અરે
હા, વાત તો સાચી.
તો જ્યાં લા આ ઊંઝા કે લ્યા વધારે છે લાગે હોય હોય દુઃખ વધારે ઘણું બધું.
તકલીફ તો ઘણી પડી લાગે હો ભાઈ.
ઓ ભાઈ, કેમ ઊંઝા છો?
કેમ છે ભયા હવે?
રામ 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 રામ. ઠીક છે.
હવે
આ તમે જાતા હતા તમારા હમાસર મળ્યા કે ભાઈને કે થોડી તકલીફ છે પેટમાં કે દુખે છે.
હા
એટલે મેં તો શું તકલીફ છે, લાવ હમાસર લેતા આવીએ કે મહિનાથી દવા કરાવી રહ્યા છે.
હવે યાર, આ 12 મહિનાથી મારું બેટું પેટમાં કડીક હોય દુખે છે, કડીક હોય, કડીક હોય, કોઈ ખબર પડતી નહીં.
તો કોઈ સારા ડૉક્ટરમાં દેખાડો કે.
12 મહિનાથી દુખે છે, પણ મહિનાથી તો હમણાં લગભગ દવાખાનું કરી કરીને થાચો, પણ કોઈ ખબર નહીં પડતી, કોઈ રિપોર્ટ જ કોઈ કહેતું નથી ડૉક્ટર.
એટલે તમે કોઈ સારો ડૉક્ટર મળતો નહીં?
ભાઈ, આ 12 મહિનાથી દવાખાને હેડું છું પણ કોઈ ફરક પડતો નહીં. હમણાં તો મહિનાથી તો દવાખાનું આમ એક દાડો નહીં મળતું, પેટમાં એવું.
કોઈક વ્યવસ્થિત ડૉક્ટરને બતાવો તમે તો કોઈક નિકાલ આવે.
એટલે ભયા, છે ડૉક્ટરને બતાવું, ડૉક્ટરો દવાખાનું કરી કરીને થાચો, હવે તો કંટાળે હું તો ભયા.
કેટલા ટાઈમથી દોડો હોસ્પિટલોમાં? કર્ણાટકથી આવે છે ડૉક્ટર.
ના ના, તો કરો ને ભયા, એટલો કોન્ટેક્ટ નંબર હોય તો ભેળા હે તો થોડો ટાઈમ કાઢીને ભેળા હેડજો ને, તો કદાચ આ મટા તો વડે.
હા, તો એને બતાવો તમે, એ ડૉક્ટર હોશિયાર છે. એ તો આવશે એટલે હું તપાસ કરીને તમને ફોન કરશું.
હેડો હેડો, લઈ જાઓ તમે.
વાત સાચી. સારું સારું, તમે ભેળા આવજો. ના ના, વાંધો નહીં, તમે ભેળા આવજો ભાઈ. આ તો શું ભાઈબંધ છો તો વડે ભેળા આવો તો થોડું ઠીક રહે,
હા, બરાબર, આવું પેલું તો આવું.
અરે અડધી રાતે તમે તાર ફોન કરજો, ગમે તાર કોઈ તકલીફ જેવું હોય તો.
ફોન કરજો.
કારણ કે આવી બધી વસ્તુ હોય તો ભાઈઓને કહેવાય ભાઈ.
હા, સાચી વાત છે. અમે બેઠા હો ને ચિંતા ચમ ચિંતા કરો તમે?
હા તો બરાબર.
એટલે પછી ના મળતું એમ કરે ને ઘર પૈસાની કોથળી ઘડે ફાર કરકી આખી રોજની. હા, મટી જાય 100%.
એ ઘટાડવાથી મટી જાય? ના ના, ખરેખર ફરક પડી જાય તરત?
તો ખરેખર વળી હવે મારા વહુને ઘર પૈસાની કોથળી ઘડે નાખે ને તો એને મટી ગયું હોય.
ઓહો, એવું હતું એમ?
હમ
એટલે પણ ભયા, હું તો આદમી છું યાર, એ તો બૈરાને આવે યાર ગર્ભાશયની કોથળી. શું ભયા તમે મજાક કરવા આયા હોય યાર?
એવું ના ના, એટલે એવું.
તો શું? એટલે તમે ઓયથી જાજો યાર, શું મગજની પથ્થર રગડો હોય યાર, ખોટા સમાચાર લેવા આયા કોક ના કે મજાક કરવા આયા હોય?
No, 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 no.